ખાખા ખોળા કરે ફ્રીજમાં, જો સાયલેન્ટ મોડ ઉપર છે, બોલતા નથી, મૂંગા છે. એને વેસવા જવાનો કોથળો લઈ દસ હજાર પંદર હજારના થાય ને અમને ત્રણસો રૂપિયામાં ટાંકો આપે. જો તો એની બાજુમાં મીઠાઈનો ડબ્બો રાખ્યો છે, ગાંઠિયા રાખ્યા છે, ડુંગળી. સરસ મજાની ઓળાની તૈયારી થઈ ગઈ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે નવ અને અમે થઈ ગયા છીએ નાસ્તો કરી નવરા. અને તીથુભાઈ જો અત્યારે અત્યારમાં જાગી ગયા છે તીર્થને, અહીંયામાં તચ્ચાભાઈ હિસકવા માંડ્યા છે. અને દાદા જો બેને રમાડતા હતા, અહીંયા બેસી ગયા છે રમાડતા રમાડતા. અને જો આને હિસકામ નાખી દીધો. જો એને બેહવાની રીત તો જોવો તમે, એમ બેહવાનું હોય હે ઢગુ મારું ઢગુડી. તો ગાઈસ જો અત્યારે અત્યારમાં તીથુભાઈ અમારે આવી ગયા છે અમારી પાસે. નથી તો શું કરે તીથુ? મોબાઈલમાં જોશે, જોવે છે મોબાઈલમાં. અને એના પપ્પા આવી ગયા છે અત્યારમાં હોસ્પિટલ. લા ઓહો હો, હું તો કહું એ ગયા ખાખા ખોળા કરે ફ્રીજમાં જો. અને અત્યારે અત્યારમાં ટાઢું પાણી પીવે છે ટાઈડના. જવા નથી તમારે? સાયલેન્ટ મોડ ઉપર છે, બોલતા નથી, મૂંગા છે.
જવાનું જ હોય.
જવાનું જોઈ વાળા છે.
હવે નીચે.
અત્યારે અત્યારમાં મેં ને તીથુ vlog ચાલુ કરી દીધો છે. કા તો પપ્પાને કહો તમે કાંઈક બોલો કે તમે કાંઈક બોલો કે
હું હું તીથુભાઈ.
અહીંયા હું બોલાવું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગમાં. તો આપણે હવે થોડીક વાર રહીને મળીએ. તાતા તાતા કીધું પપ્પાને, તાતા કીધું, ટાટા ટાટા. જો અમાર તચ્છાભાઈને માલિશ કરવાની બહુ આળા સડે છે. જો તમે જો રાડું નાખી, જો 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 જો. તો ફ્રેન્ડ્સ અત્યારે વાગી ગયા છે અગિયાર અને તીર્થને તચ્છ હુઈ ગયા છે. અને મનસુખ ફુવા કોથળો ભરી અને મોસંબી લેતા આવ્યા છે, એને વેસવા જવાનો કોથળો લઈ. અને આ બાજુ છે છાઈસ અને અહીંયા દુલ્હન ચણિયા ટકવા માંડ્યા છે. આ લેવા જાવે તો કેટલા ના થાય? દસ હજાર પંદર હજાર ના થાય ને અમને ત્રણસો રૂપિયામાં ટાંકો આપે. જો
તાતેલો હોય.
જો અમારે આખો ભરચક ચણિયો છે. જો આખો ભરચક છે અને ત્રણસો રૂપિયામાં આપે છે, અને આ લેવા જઈએ એટલે દસ હજાર પંદર હજાર સુધીમાં આપે. તો ત્રણેય જોવો ચણિયા કરવા માંડ્યા છે. એટલે જો એવું છે. અને આજે જો તડકો નીકળ્યો છે. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરી દેજો. અમારે જો વાદળ જેવું વાતાવરણ છે, ઘડીક તડકો આવે ઘડીક અંધારું થઈ જાય એવું છે. તીખું ને તથ્ય બે હુઈ ગયા છે ને દાદા હિસકાવે છે. તો આપણે હવે શાક એનું કરવાનું છે ભાઈ?
ચાલ બે અફીને કરવાનું છે સોળીનું. હે
સોટાડવા જો દયા પીને બહુ મજા આવે સોટાડવાની. સોટાડવા માંડ્યા છે જો.
ઘડીક જ આવે. ચોટાડવાની મજા આવે તાર રાંધવા જાવ ને તામ.
હમ આ એટલામાં તો આમ કેવું લાગે છે, ભરસક ભરસક. હા ઝાડવા
હા, નથી સારું લાગતું હસોડું.
કેવા સરસ આવડવા ઝાડવા.
છછેડિયાનું.
તો કાંઈ નહીં ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે થોડીક વાર રહીને મળીએ. હાલો. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે બે અને અમારે સાહેબ અત્યારે આવ્યા છે જમવા. જો અમારા સાહેબ જમવા બેસી ગયા છે. કેવું બન્યું છે શાક? હે એને તીખું તીખું લાગે છે.
કુલ્ફી.
તો એની બાજુમાં મીઠાઈનો ડબ્બો રાખ્યો છે, ગાંઠિયા રાખ્યા છે, ડુંગળી છે અને શું કહેવાય ચોળી બટેટાનું શાક છે. એ ચોળીને ખાય છે, ચોળી બટેટાનું શાક ચોળીને ખાય છે બેન. અને આ બાજુ જો મસ્ત મજાનું લીલું લીલું લસણ છે, બટેટા પડ્યા છે, મરચાં છે અને ઓળાના રીંગણા છે. તો આજે સાંજે ઓળા વાળી કરવાની છે. ભાવશે તમને ઓળો?
તો કાંઈ નહીં, આજે ઓળો કરવાનો છે. અને જેને કોઈ મરચાં જોતા હોય ને અમારા ઘરે આવી લઈ જાજો. મારે બહુ બધા મરચાં છે. જો જો શાકભાજીનો ઢગલો થઈ ગયો છે અમારા ઘરે આજે, એવું છે. તો કાંઈ નહીં, બધા આવી જાજો મરચાં લેવા, જેને જોતા હોય એને. કા ફ્રીમાં, ફ્રી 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 એવું છે. તો સારું, કેવલ હવે જમી લઈ ત્યાં સુધી આપણે એની રાહ જોઈને બેસવાનું છે. પછી વાસણ બાસણ ઉટકી નાખે એના ખાધાના છે ને. જો કેવા ભૂખા થઈ ગયા કા, બે વાગ્યા શેકાઈ ગયા.
દાંતનો ભરાવો થઈ ગયો.
થઈ. તીથુભાઈ જો જાય છે મામાની ઘરે. તચ્છભાઈ પેલા વહી ગયા, હવે તીથુભાઈ જાય છે. તીથુ ટાટા ટાટા. અને બા અહીંયા જો લણ ફોલવા મળ્યા છે, ઓળામાં નાખવાનું છે. અને હવે આપણે ઓળો બનાવવાનો છે. અહીંયા રીંગણા શેકવા મૂકી દીધા છે ભાઈએ. તો હાલો બધા ઓળો ખાવા, મસ્ત મજાનો. આ બા લીલું લહણ પડ્યું છે, મનસુખ નાખું જ લીલું લહણ. મનસુખ કે મારું લહણ કોઈ અડતા નહીં.
નાખો એમાં લસણ.
જો અહીંયા ઓળો બનાવવાનો છે, રીંગણા શેકાઈશ મસ્તના. તો બધા હાલો ઓળો ખાવા. કોને કોનો ઓળો ભાવે છે કમેન્ટ કરજો જરૂરથી. તો ગાઈસ સરસ મજાની ઓળાની તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે ઓળો બનાવી નાખીએ. તો જુઓ અહીંયા લસણ, આદુ, મરચાં, ડુંગળી, ટમેટા અને અહીંયા રીંગણા શેકેલા છે. અને અહીંયા જો બધી તૈયારી કરી નાખી છે. તો હવે આપણે ઓળો વઘાર નાખીએ, પછી રોટલા બનાવી નાખીએ. કન્ટિન્યુ બન્યા રહેજો. અને આવા રીંગણાના ડીટિયા કોણે કોણે ખાધેલા છે એ જરૂરથી કમેન્ટ કરજો. હું તો બહુ ખાતી અને હજી વતન ખાઉં છું. કાસા રીંગણાના હોય તોય હાલે, બાફેલા હોય તોય હાલે, શેકેલા હોય તોય હાલે. કોણ કોણ ખાતા એ કમેન્ટ જરૂરથી કરજો અને કોણ કોણ ખાવશે એ કમેન્ટ કરી દેજો, બરોબર છે? તો આપણે ઓળો વઘારી નાખીએ. અને બા જો અહીંયા મોસંબી ઓલી ફોલી ફોલી શું આખી થાળી ભરી લીધી છે જો. તો ગાઈસ જો અત્યારે વાગ્યા છે સાડા દસ અને કેવલ આજે આવ્યા હતા મોડા જમવા સાડા નવે. તો મોડું થઈ ગયું અમારે બધાને. તો અમે જમી કાઢીને થઈ ગયા નવરા. અને તીર્થને પછી જો બેને હમણાં હુવડાવી દીધા છે, બે હુઈ ગયા છે. અને જો તીર્થ છે ભાઈ તો તીર્થ ઉતો છે ને તીર્થ ઓલા આલામાં હૂતો છે.
બે હોઈ ગયા છે. હવે તો આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો હવે વ્લોગનો એન્ડ કરીશું. ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી જો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વખત આવ્યા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય.